સમાચારમાં આગળ વાત કરીએ સરખેજની, તો સરખેજ ગામની ચોક શેરીમાં દશેરાના દિવસે પારંપરિક ગરબાની રમઝટ બોલાવવામાં આવતી હોય છે. જી હા, અમદાવાદના સરખેજ ગામની ચોક શેરીમાં દશેરાના દિવસે પારંપરિક ગરબાનું આયોજન છેલ્લા બસો વર્ષથી થતું આવે છે. ત્યારે સરખેજ ગામની વાત કરીએ તો મા બહુચરાજી, ચોરાવારી માતા, ભાવસાર સ્ટ્રીટ સહિત કુલ પાંચ જગ્યાએ માતાજીની ગરબીનું આયોજન થાય છે. જ્યારે ચોક શેરીમાં એકમાત્ર દશેરાના દિવસે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. અહીંયા આજ દિન સુધી મોઢે જ ગરબા ગવાતા આવ્યા છે, તેમજ પેઢી દર પેઢી આ પરંપરા ચાલ્યા આવે છે. ક્યારેક ક્યારેક વેશભૂષાનો કાર્યક્રમ પણ રાખવામાં આવે છે, તો જેની ઝલક અમે બતાવીશું, જ્યાં દસમા દિવસે માતાજીને વળાવવામાં આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે દશેરાનો દિવસ છે. સમગ્ર ગુજરાતમાં દશેરાનો ત્યોહાર ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ત્યારે અધર્મની સામે ધર્મનો વિજય થયો છે, જ્યારે રાવણનું દહન આજે સમગ્ર દેશમાં થઈ રહ્યું છે. આદિકાળ અનાદિકાળથી આજનો દિવસ, આજે દશેરાનો દિવસ છે તે ઉજવવામાં આવે છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર દેશમાં આજે લોકો સારા કાર્યો કરતા હોય છે, કોઈ દાન પુણ્ય કરતા હોય છે, ક્યાંક નવા નવા વાહનો છોડાવતા હોય છે. ત્યારે સમગ્ર દેશમાં આજે દશેરાની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે અમે આવી પહોંચ્યા છીએ નવરાત્રિના દિવસે. નવરાત્રિનો છેલ્લો દિવસ એટલે દશેરા, દસમો દિવસ કહી શકાય. સરખેજ ગામના જે ચોક શેરી મિત્ર મંડળમાં તમામ લોકો અહીંયા ગરબાનું આયોજન કરે છે. છેલ્લા એકસો પાંત્રીસ વર્ષથી તમામ લોકો પોતાના મુખેથી ગરબાનું ગાય છે. અહીંયા કોઈ ડીજે નહીં પરંતુ પારંપરિક માતાના ગરબામાં, અંબાના ગરબામાં, જગદંબાના ગરબાનું આયોજન થાય છે. ત્યારે કેવા પ્રકારનું આયોજન છે આજે તમે અમને અહીંયા બતાવી રહ્યા છે. અમારી સાથે પંડિતજી જોડાઈ ગયા છે જે આ ગરબાનું ગાન કરી રહ્યા છે. કાકા, તમે આ કેટલા વર્ષોથી આ ગરબાનું આયોજન કરો છો, શું છે વિશેષતા?
મને આ ગરબા ગવડાવતા પંચાવન વર્ષ થયા. પંચાવન વર્ષથી અહીંયા અમારી વંશ પરંપરાગત અહીંયા બહુચર માતાની આરાધના થાય છે અને બહુચર માતાના બહુ જ જૂના પૌરાણિક ગરબા કે જે વલ્લભ ભટ્ટે ને એમણે રચેલા, એનું ગાન અમે આ જ રીતે મૌખિક, એક ગવડાવનાર હોય, સામે આ લોકો ઉપાડે, એ રીતના પૌરાણિક ગરબા ગવાય છે. હવે આધુનિક પ્રમાણે અંદર થોડોક આ ઉમેરો કરીએ છીએ, પણ પૌરાણિક ગરબા ગવડાવવાના, સામે ઝીલવાના, એ ઘડીએ મ્યુઝિક મ્યુઝિક કશું હોય નહીં.
એ બધું બધું
એવું એવું કહી શકાય કાકા કે એકસો પાંત્રીસ વર્ષ, દોઢસો વર્ષ માત્ર એક એવી જગ્યા છે સરખેજ કે અહીંયા જ આટલા વર્ષોથી ગરબા થાય છે, અહીંયાથી જ બીજે શરૂઆત થઈ છે પારંપરિક ગરબા.
હા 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 પારંપરિક ગરબાની શરૂઆત સરખેજ ખાતે ચાર જગ્યાએ, એમાં મેઇન આ, પછી આ બાજુ એક છે ચોરાવાળી પોર, ત્યાં સામે મુખીની પોર છે અને આ બાજુ તમને દેખાશે બ્રહ્મપોર. આ ચાર અસલ ગરબીઓ સરખેજની, અને આ ચારે ગરબીએ, ચારે ચાર ગરબીએ પૌરાણિક ગરબાનું આ જ રીતે ગાન થાય. વર્ષોથી આ બધી જગ્યાએ પૌરાણિક ગરબા ગવાય ત્યારે કોઈ પણ જાતનું ઇન્સ્ટ્રુમેન્ટ કે આ તે કંઈ જ હોતું નથી. આ જ રીતે ત્રણ તાલના ગરબા ગવાય છે અહીંયા.
ખાસ કરીને આજે ગરબાનું આયોજન થાય છે, તમામ બ્રાહ્મણો દ્વારા વર્ષોથી ગરબાનું ધૂમધામથી આયોજન થાય છે. અહીંયા સરખેજની વાત કરીએ તો ચાર કે પાંચ જગ્યાએ ગરબાનું આયોજન થાય છે અને સતત દસ દિવસ સુધી હજારોની સંખ્યામાં. આમ તો સરખેજની વાત કરીએ તો અત્યારે ધીરે ધીરે ઘણા લોકો સિટીમાં જતા રહ્યા છે, પોતાના મકાન લીધા છે, પરંતુ જ્યારે નવરાત્રિનો તહેવાર હોય છે ત્યારે ગામે ગામથી દેશ વિદેશથી લોકો અહીંયા આવતા હોય છે ગરબા રમવા માટે, ખાસ આ તહેવાર ઉજવવા માટે. આ તહેવારની ખાસિયત જ કંઈક જુદી છે, કારણ કે ગુજરાતના તમામ ગરબાઓમાં આજે ક્યાંક ને ક્યાંક વેસ્ટર્ન કલ્ચર ઘૂસી ગયું છે. તે ગરબા સંચાલકોને આમની પાસેથી શીખવા જોઈએ કે ગરબાનું સાચું મહત્વ એ અહીંયા જ મળી રહ્યું છે. આપણે બીજા અમારી સાથે જો બોલો.
આજનો જે દશેરાનો સ્પેશિયલ દિવસ છે એ અમારી દીકરીઓ જે પરણીને ગઈ છે એ બધી દીકરીઓ આજે ગરબા ગાવા અહીંયા આવે છે. આ બધી અમારી દીકરીઓ છે જે પરણીને સાસરે.
ઓકે, તો એ એ માત્ર દશેરાના દિવસે જ આવે છે, નવ દિવસ નહીં નવરાત્રિ.
હા, એટલે નવ દિવસ એમને ત્યાં એમનું ઘર બી સાચવવાનું હોય, પણ દશેરાએ આઠમે પૌરાણિક ગરબા ગાવા માટે સ્પેશિયલ અહીંયા આવે છે અને ગાય છે.
ઓકે ઓકે ઓકે, આપ દસ દિવસ સુધી બેન આપનું નામ જણાવશો?
આ બધી દીકરીઓ એક પછી એક તમે એમને.
હા, હું ત્રિવેદી ભાવિકા અને અહીંયા હું નાની હતી ત્યારથી ગરબા રમું છું અને એકદમ જૂના ગરબા. અહીંયા ક્યારેક ક્યારેક વેશભૂષાઓ બી થાય અને ક્યારેક ક્યારેક એવા નાના મોટા કાર્યક્રમો બી થાય છે. હવે જેમ કે પ્યાલા બરણીનો છે કે એવા બધા કોઈ બી કાર્યક્રમો થાય, વેશભૂષાના કાર્યક્રમો થાય છે, એવા ફેમસ બી કાર્યક્રમો થતા હોય છે. અને નાની હતી ત્યારથી જ આવા પૌરાણિક, અત્યારે થોડું મ્યુઝિક છોકરાઓના જનરેશન પ્રમાણે લાયા છે, બાકી અસલ ગરબા જે જૂના ગરબા છે એનાથી જ અમે શરૂઆત કરી અને એનાથી જ અમે આનંદ મેળવીએ છીએ.
ઓકે બેન, એવું તો શું મહત્વ છે આ ગરબાનું કે તમે આજે જે રીતે ગરબાનું જે જે ક્રેઝ છે એ વધી રહ્યો છે, ત્યાં પાર્ટી પ્લોટ છે એવી જગ્યાએ તમે નથી જતા અને વર્ષોથી તમે તો નાના હતા ત્યારથી અહીંયા ગરબા રમો છો, એવું તો શું આની પાછળનું રહસ્ય છે?
હા, ના નાના હતા ત્યારથી
પ્રેમ, લાગણી, આટલા વર્ષોથી તમે રમી રહ્યા છો, શું હોઈ શકે?
કે અમને, હા, એમાં પ્રેમ, લાગણી અને શું કહેવાય કે એકતાનું અને માતાજીની શ્રદ્ધા અમારા પર, કે ખૂબ શ્રદ્ધા માતાજીની અને બધાની એકતા છે અને અમને આ જ ગરબા ફાવે છે અને અમે આ જ ગરબા પર રમીએ છીએ એમ.
તો એવું કહી શકાય કે આજે છેલ્લો દિવસ છે તો ક્યાંક ને ક્યાંક હવે પૂર્ણાહુતિ થશે તો તમને દુઃખ પણ ઘણું થશે, કારણ કે તમે
હા, માતાજીની વિદાય છે એટલે દુઃખ તો થવાનું જ છે. જેમ બાપને દીકરીનું વિદાયનું દુઃખ થાય એમ માતાજીને વળાવીએ એટલે સ્વાભાવિક છે કે દુઃખ તો થવાનું જ છે.
અમારી સાથે બીજા એક બેન જોડાઈ ગયા છે. બેન, શું કહેશો, આજે છેલ્લો દિવસ છે?
આ આજે છેલ્લો દિવસ છે નવરાત્રિનો અને નવરાત્રિના છેલ્લા દિવસે ગરબી વરાવા માતાજીના હોવાથી અહીંયા વર્ષો જૂના ગરબા ગવાય છે. એમાં એક ગરબા એક ગરબો કલાક દોઢ કલાક સુધીનો ચાલે. એમાં બહુચરમાના વલ્લભ ભટ્ટના રચિત આનંદનો ગરબો, પછી ભટ્ટ વલ્લભનો લોલનો ગરબો, વિમળનો ગરબો, સોલંકીનો ગરબો, ધનુષધારીનો ગરબો, એ બધા જ ગરબા છેલ્લે દિવસે માતાજીને વળાવવાના ટાઈમે ગવડાવવામાં આવે છે. અને અમને આ જૂના ગરબામાં બહુ જ શ્રદ્ધા અને આસ્થા છે.
બેન, જે રીતે હાલ ગરબાનું જે રીતે આયોજન થાય છે, હાલના જે યુવાનો છે એને ખાસ કરીને તો ગરબાનું સાચું મહત્વ ખ્યાલ જ નથી. હું પોતે અહીંયા આવ્યો પછી મને ખબર પડી કે ગરબાનું સાચું મહત્વ શું થાય છે. તમામ યુવાનો આજના સમયમાં પાર્ટી પ્લોટમાં જાય છે, વેસ્ટર્ન કલ્ચરમાં જ રમે છે.
ખરેખર ગરબા સાચા હોય તો આ જ જૂના ગરબા માતાજીના.
તો શું કહેશો આપ આ બાબતને?
હા, આ બાબતે હું એવું કહેવા માગું છું કે આપણું જે કલ્ચર છે, અમારા સરખેજમાં તો બધું કલ્ચર દેખાય છે. અમારા જે છોકરાઓ છે, નાના નાના છોકરા તમે જોઈ શકશો, એ બધાએ ધોતી પહેરી છે અને બધી લેડીઝે ચણિયા ચોરી પીતાંબર પહેરેલા છે. બીજું એ કહેવા માગું છું, પાર્ટી પ્લોટોમાં છે એ ખાલી ડાન્સ ડીજે ઉપર જ થાય છે અને અહીંયા અમારું જે પૌરાણિક ગરબા છે, પહેરી લીધા વિઠલા તારા હો અંબે અંબા માગું તારી પાસ, એ જૂના જૂના જે ગીતો માતાના જે છે આદ્યશક્તિના, એ જ ગીતો ગવાય છે અહીંયા. નથી ડીજે વગાડતું, કશું નહીં. અને આજે જે અમે બધી દીકરીઓ ભેગી થઈ છે, અમને ખૂબ જ આનંદ થાય છે કે જ્યારથી અમે નાનપણથી અમે જોયું છે, નાના હતા ત્યારથી કે અમે આવીએ એટલે અમે દસ દિવસના ગરબા હોય, છેલ્લા દિવસ સુધી અમે એ જ ગરબા ગાઈએ છીએ. એ ગરબાથી જેમથી અહીંથી અમારી જે માતાજીની માંડવી છે આગળ જાય ને છે કે અમે વરાવીને પાછા આવીએ છીએ. હું એટલું જ કહેવા માગું છું કે જે અત્યારે આપણો ધર્મ છે એ ધર્મ અમારા અહીંયા જોવા મળી રહ્યો છે.
તમે આજે જે ધર્મની તમે જે વાત કરો છો એ ગુજરાતના લોકો સુધી પહોંચવું જોઈએ કે નહીં? કારણ કે સાચું ગરબા તો આ જ છે.
પહોંચવું જોઈએ, પહોંચવું જોઈએ, પહોંચવું જોઈએ.
અત્યારે
અત્યારે કેવું થઈ ગયું છે, પાર્ટી પ્લોટમાં જાય, બાર વાગે પતી જાય, એવું નથી અમારે અહીંયા સરખેજમાં. અને અમે અહીંયા સરખેજમાં અમારું ચાલી રહ્યું છે ધર્મ અને અમારે વર્ષો વર્ષ સુધી ચાલી રહેશે. અમારી એટલી શ્રદ્ધા છે આની સાથે. બરોબર.
અમારી સાથે બીજા એક બેન જોડાઈ ગયા છે. શું કહેશો બેન, આપના ગરબાને લઈને કેટલા વર્ષોથી આપ રમો?
અમારા આ ગરબા વડીલોના સિંચેલા સંસ્કાર મુજબ અમે સમજીએ છીએ કે મા અંબા અને દરેક માતાજી બ્રહ્માંડમાં વિચરતા હોય છે, જેની સાથે આપણા ગરબાનું કનેક્શન થાય છે અને એના આશીર્વાદ અમારા ગામ ઉપર ખૂબ જ પડી રહ્યા છે.
આશીર્વાદ તો છે જ, કારણ કે આ જ્યાં આવા ગરબા થતા હોય માતાના તો આશીર્વાદ હોય જ.
અમારો સમય ક્યાં જતો રહે છે આ ગરબામાં, અમને થાક નથી લાગતો, બીજા દિવસની ડ્યુટીનું પણ ધ્યાન નથી રહેતું. અમે ખૂબ સારી રીતે ગરબા કર્યા પછી પણ અમે કામ કરી શકીએ છીએ, એટલી દેવીની શક્તિ મળે છે અમને.
તો આજે જે રીતે છેલ્લો દિવસ છે દશેરાનો, ક્યાંક ને ક્યાંક તમામ જે ખેલૈયાઓ છે, માતાના ભક્તો છે, આટલા દિવસોથી આરાધના કરી રહ્યા છે, પોતાના કામ ધંધા મૂકીને પણ સવાર સવાર સુધી ગરબા રમી રહ્યા છે. આ ગરબામાં ખરેખર માતાનું બિરુદ છે, માતાનું સ્વરૂપ છે, કારણ કે આ ગરબા તો માતાને પ્રસન્ન કરવા માટે થાય છે. બીજા જે ગુજરાતના પાર્ટી પ્લોટમાં ગરબા થાય છે એનાથી અલગ અને પારંપરિક ગરબા છે. તો શું કહેશો એ બાબતે?
અમારા માતાજીની દયા છે, માતાજીની ગરબા અમે નાનપણથી અમે દરેક મિત્ર મંડળ સાથે નાનપણથી અમે ગરબા ગાઈએ છીએ અને અમે ગરબા ગાતા રહીશું અને માતાજીની અમને શક્તિ આપે છે એવી ભક્તિ પણ અમે કરીએ છીએ. સવાર સવાર સુધી અમે જૂના ગરબા ગાઈએ છીએ.
જે રીતે હાલ આ સરખેજ ગામની વાત કરીએ તો બહુચરાજી માતાજીનું મંદિર, પછી ભાવસાર શેરી, પછી ચોક શેરી, પછી ચોરાવારી માતાજી, આ તમામ જગ્યાએ જોરદાર ગરબા થયા છે અને અત્યારે તો આજના પૂર્ણાહુતિ થઈ છે અને આપનું એક જ આજે આયોજન છે, એ વિશે શું
આજના દિવસે આયોજનમાં તો અમે અમારા કાકાએ કીધું એ પ્રમાણે કે અમારી જે જૂની અસલ જે માતાજીની ગરબી છે, માંડવીઓ જે ચાર ગરબીઓ છે, એ ચાર ગરબીઓ આજે ગરબા થવાના.
શું કહેશો કાકા?
સ્પેશિયલી નવરાત્રિ આપણે જે કહીએ છીએ એટલે નવરાત્રિ સુધી માતાજીનું આવાહન, પૂજન, અર્ચન અને ભક્તિ કરવાની અને દસમને દિવસે, દશેરાના દિવસે એમને વિદાય આપવાની હોય. બરોબર.
દશેરાના દિવસે આપ વિદાય કરો,
હવે જે આ જે નવરાત્રિનું નવ નવ દિવસનું આ લોકો જે કરે છે એની પાછળનું કારણ એ છે કે એમને દશેરાએ આરામ કરવા માટે રજા મળે છે. એ લોકોને દશેરાએ આરામ કરવા રજા મળે છે એટલે નોમના દિવસે વરાવે છે. બાકી ખરેખર નવરાત્રિનું મહત્વ એ છે કે નવરાત્રિ પૂરેપૂરી નવરાત્રિ માતાજીની ભક્તિ, પૂજન, અર્ચન અને એને કાલાવાલા, ગરબા એટલે એક જાતના કાલાવાલા છે, એ કરવાના અને દસમને દિવસે વિદાય આપવાની.
શું કહેશો? આપ યુવાન છો, આપે નાનપણથી આ ગરબા રમ્યા છે, તો આટલા વર્ષોનો અનુભવ શું કહેશે આપ?
તો બહુ ખૂબ જ સારો અનુભવ છે. અહીંયા ગરબાની એક વિશેષતા એવી છે કે આજે અત્યારે આ જે જૂના ગરબા થાય છે એમાં સૌથી પહેલાં તો જે જૂની પરંપરા છે, જે પ્રકૃતિ છે એ પ્રમાણે કે બધા કોઈ જીન્સ પેન્ટ કે એવા નહીં, પરંતુ જે આપણો ટ્રેડિશનલ ડ્રેસ છે એની અંદર ગરબા કરે છે. પ્લસ આના જે ગરબા છે એ ગરબા પરથી શીખવા મળે એવું છે કે યુવાનોને કે આ ગરબા જે છે એ ગરબા તમે ધ્યાનથી સાંભળો ને તો એની અંદર આપણને ખ્યાલ આવે છે કે આ માતાજી સાથેનો જે સીધો સંવાદ કહેવાય ને એ સંવાદ થતો હોય છે. એટલે ભક્તોનો અને માતાજીનો જે સંવાદ છે એનાથી જે એનર્જી મળે છે એ કંઈક અલગ પ્રકારની એનર્જી મળે છે. તમે જુઓ તો નાના નાના છોકરાઓ સવાર સુધી ગરબા પણ કરે છે. પછીથી સવારમાં જે દસમા બારમા વાળા હોય છે તો એ બધા છોકરાઓ સ્કૂલ પણ જાય છે, ટ્યુશન પણ જાય છે, તેમ છતાં પણ આવે છે. પછીથી આવી રીતે રાત્રે રાત્રે જાગી ડેકોરેશન કરવાથી લઈને બધી બાબતમાં હોય છે અને બહુ સારા ગરબા. અને આ જે ગરબા છે તમે અત્યારે કોઈ પણ જગ્યાએ ટેપ વગાડો કે ગમે તે કરો પણ કોઈ ગાતું નથી, પણ કારણ કે આ ગરબા છે તો એ ગરબો ખાલી શરૂ થાય તો ત્યાંથી લઈને છેક સુધી ઝીલવાથી લઈને કૂદવાથી લઈને, કારણ કે કૂદવા સાથે એનર્જી સાથે ગરબા ગાવાય છે એટલે બહુ મજા આવે છે એમ.
અને અને આ ગરબા માતાજીના પૌરાણિક અને પ્રાચીનતમ ગરબા છે. આ ગરબાઓમાં માતાજીએ જે જે ભક્તોને પરચા પૂર્યા છે, જે જે લીલાઓ કરી છે, એ બધીનું વર્ણન કરવામાં આવે છે. માએ વિમલ નામના ભક્તને આઠ દિવસ ઉપવાસ કરીને એકસો ને આઠ દેરા બંધાવડાવ્યા ને એનામાં અભિમાન આવતા માએ તે દેરાને નાશ કર્યા અને પાંચ જ એંધાણીના દેરા રાખ્યા. એવી રીતના અનેક પ્રકારની અંબા માતાની, બહુચર માતાની લીલાઓનું વર્ણન આ ગરબામાં કરવામાં આવે છે. અને સમગ્ર ગુજરાતમાં અમારું સરખેજ ગામ ને એમાં બી પાંચ જે પોળ છે, ચોકશેરી, ખરવાડ, બ્રહ્મપોળ, ચોરાવાડી, તે જગ્યાએ આવા ગરબા ગાવામાં આવે છે અને માતાજીની આધ્યાત્મિક રીતે ભક્તિ કરી માતાજીને લાડ લડાવી કાલાવાલા કરવામાં આવે છે. અને આવી ગરબીઓ આખા વિશ્વમાં ખાલી અમારે ત્યાં જ જોવા મળે છે, જે પાંચ ઠેકાણે જોવા મળે છે. અને આ ગરબીઓમાં માતાજી સાક્ષાત હાજરા હાજર છે, તેના પોળવાળાઓને, બહારના લોકોને પણ પરચા જોવા મળ્યા છે ને માતાજીના ઝમકાર પણ અહીંયા જોવા મળે છે.
બ્રાહ્મણ જે ગાય ને એને પછી કહેવું જ ના પડે, તો ભગવાન ઉપરથી નીચે આવી જાય, તો કહેવું જ ના પડે. તો
તો આજે આપ ખાસ ઉપસ્થિત રહ્યા છો આ પ્રસંગ પર, તો શું કહેશો?
બસ માતાજીની મહેરબાની છે અને મિત્રએ બોલાયા છે એટલે કે ચલો હવે જઈએ આજે રાતે.
અને આપ યાદ કરતા છો, સતત નવ દિવસ સુધી આ સમગ્ર સરખેજ ગામમાં પાંચ જગ્યાએ ધામધૂમથી ગરબા થયા છે, તો હવે કાલ તો તમે મિસ કરશો.
ના, હવે અમે શું છે કે અમારે પંદર દિવસ અમારે ત્યાં ચાલે છે નવાપુરા, એટલે નવા પંદર દિવસ સુધી.
પંદર દિવસ પંદર દિવસ સુધી, એટલે કાલે બી ચાલુ.
કાલે અમે એકમથી પૂનમ હોય, ચૈત્રમાં પણ એકમથી પૂનમ સુધી હોય છે અને આસોમાં એકમથી પૂનમ સુધી હોય છે રાત્રે ગરબા. અને પછી રાત્રે લોકોના ગરબા વરાવતા હોય, વર્ષો નિયમ છે લોકોના ગરબા વરાવતા હોય આખી રાત, ત્રણ ત્રણ દિવસ, આઠમ, નવમ, દસમ, આખી રાત ગરબા વરાવવાનું ચાલુ છે. માંડવી હોય, ગરબા હોય, આખી રાત બધું ચલાવવાનું ચાલુ જ ચાલુ જ હોય છે.
આજે અહીંયા જે ખેલૈયાઓ છે ઉમટી પડ્યા છે, એ જણાવ્યું છે કે સીધો જે ભક્તોનો માતાજી સાથેનો જે સંવાદ છે તે એકવાર અહીંયા આવ્યા પછી, રમ્યા પછી, નાકે ડીજેના તાલે માત્ર મુખેથી ગાઈને બબ્બે કલાક સુધીના ગરબા એનું વિશેષ મહત્વ ધરાવે છે. ખાસ કરીને અહીંયાનો જે પોશાક છે, ચણિયાચોળી હોય કે કેડીઓ હોય કે કફની હોય, તમામ પોશાક સાથે પોતાની ધૂનમાં રમતા ગરબા આજે માતાજીને પ્રસન્ન કરવા માટે તમામ ખેલૈયાઓ આવી ચૂક્યા છે. કેમેરામેન સુમિત સાધુ સાથે Kamlesh Odia, news for India, Ahmedabad.